નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ચાર ચાર બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર અને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં આજે ઘઉંનો નીચો ભાવ ચારસો રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો વીસ રૂપિયા હતો. ચણા એક હજાર ત્રીસથી અગિયારસો બેતાલીસ, તુવેર અઢારસોથી બાવીસો અઠ્ઠાવન. એરંડાની જો વાત કરીએ તો એક હજાર ત્રીસથી અગિયારસો ચોત્રીસ, અડદ તેરસોથી ઓગણીસો, સોયાબીન આઠસો પચીસથી નવસો સાત. એ જ રીતે ધાણા આજે બારસો પચાસથી પંદરસો અડસઠ, ધાણી ચૌદસો પચાસથી ઓગણીસો બાણું રૂપિયા, જાડી મગફળી એક હજાર પચાસથી બારસો છન્નું. એ જ રીતે જો જીરાની વાત કરીએ જુનાગઢમાં આજે તો તેતાલીસો સાઠ રૂપિયાથી સુડતાલીસો દસ રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજાર પચાસથી અગિયારસો એકત્રીસ, લસણ સાતસોથી ઓગણત્રીસો પાંચ રૂપિયા, રાયડો આઠસોથી નવસો એંસી, અજમો એકવીસોથી છત્રીસો પંચાવન, ધાણા એક હજારથી સોળસો પચાસ. એ જ રીતે ધાણી આજે ચૌદસોથી અઢારસો ત્રીસ રૂપિયા, જાડી મગફળી એક હજારથી બારસો પાંત્રીસ, ઝીણી મગફળી આજે એક હજારથી બારસો વીસ રૂપિયા, કપાસ એક હજારથી સોળસો. જીરાની જો વાત કરીએ જામનગરમાં તો ચાર હજાર રૂપિયાથી સુડતાલીસો પિસ્તાલીસ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો પચાસથી પાંચસો ચાર રૂપિયા, ડુંગળી એક્યાસીથી ત્રણસો છવ્વીસ, તુવેર અગિયારસો એકોતેરથી બાવીસો એકત્રીસ, મગ પંદરસો છોતેરથી બે હજાર અગિયાર, એરંડો પાંચસોથી અગિયારસો છાસઠ, અડદ સોળસો એકથી સોળસો એક. એ જ રીતે ચણા એક હજાર એકથી અગિયારસો એકતાલીસ, વાલ ચારસો એકાણુંથી સોળસો એકતાલીસ. મેથીની વાત કરીએ તો છસો એકવીસથી બારસો રૂપિયા, લસણ આજે આઠસો એકતાલીસથી ત્રણ હજાર એક. આગળ જો વાત કરીએ ગોંડલમાં સફેદ ચણાની તો અગિયારસો એકાવનથી બાવીસો એકવીસ, રાયડો સાતસો એકાણુંથી નવસો એકોતેર, મરચાં સાતસો એકથી બત્રીસો એક, ચોળી ત્રણસો એક્યાસીથી સાતસો એક, ઝીણી મગફળી આઠસો એકાવનથી તેરસો એકસઠ, જાડી મગફળી આઠસો એકથી તેરસો એકત્રીસ, કપાસ નવસો એકથી પંદરસો એકાવન. ધાણાની વાત કરીએ તો નવસોથી બાવીસો એક. એ જ રીતે ધાણી આજે એક હજારથી ત્રણ હજાર એકાવન રૂપિયા. ગોંડલમાં જો જીરાની વાત કરીએ તો છત્રીસો એકાવનથી ચાર હજાર નવસો એકાવન રૂપિયા. વાત કરીએ ઊંઝાની, વરિયાળી આજે નવસો પચાસથી તોતેરસો પચાસ રૂપિયા. ઈસબગુલ બાવીસોથી એકત્રીસો અગિયાર. રાયડો નવસો એકતાલીસથી નવસો એકતાલીસ. તલ સત્યાવીસો પચાસથી સત્યાવીસો પચાસ રૂપિયા. મેથી એક હજાર પંદરથી એક હજાર ત્રીસ. સુવાની જો વાત કરીએ તો આઠસો બાસઠથી બારસો અડતાલીસ. અજમો બે હજાર એંસીથી એકતાલીસો એંસી રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે ઊંઝામાં તો સાડત્રીસો રૂપિયાથી એકસઠસો ચાલીસ રૂપિયા. તો આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે, વિડીયોમાંથી જો કંઈક માહિતી મળી હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી અને તમારા જેટલા ખેડૂત મિત્રો હોય બધેમાં વિડીયોને શેર કરી દેજો, જેથી એ લોકોને પણ રોજે રોજના સો ટકા સાચા બજાર ભાવ જાણવાનો મોકો મળે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.